પણ મારો ફોન પણ રિસીવ કરતા નથી આ વૈશાલી તો સ્કૂલ ટ્યુશનમાં બધે જશે પછી તો હું એકલી જ રહીશ અને વળી આપણે કેવા કે અંધ શ્રદ્ધામાં આ ભુવા પાસે પહોંચી ગયા પણ થાય શું આ ડૂબતા માણસને તણકલું આપે તેવી વાત છે આપડા બૈરાઓને તો એવું જ કોઈ કહે એમ આપણે જોડાવીએ પૂછાવીએ પણ ધારેલું તો ધણીનું જ થાય ને સાચી વાત છે તારી

આ તારી વાત સાચી જો લોકોને આ બધી વાતની ખબર પડશે ને તો આપણી ઈજ્જત ના કાકરા થઈ જશે આપણે પોલીસમાં ફરિયાદ કરીએ એટલે એ લોકો ચૂપચાપ તપાસ કરશે અને કોઈને ખબર પણ નહીં પડે તારી વાત સાચી છે પોલીસ આ બે મિત્રોને ક્યાંથી પણ ગોતી આવશે એ વાત નક્કી છે એ બે મિત્રો છે તો આપણે બે બહેનો જેવી છીએ આપણે મળીને તપાસ ચાલુ રાખીશું અને પોલીસમાં ફરિયાદ પણ આજે જ લખાવશું શું કરીશું શું કરીશું શું કરીશું એકદમ સાચી વાત કરી ગામડાઓમાં એકદમ મીઠો આવકાર મળે અને શહેરોમાં શહેરોમાં તો કોઈને ને જ નથી હા ભાઈ લોકો ગામડાઓમાં ગાયોને પાળે અને કુતરાઓ છૂટા મૂકે